નમસ્કાર દર્શક મિત્રો, હું છું નિલેશભાઈ જોશી અને મારે સાથે આજે ભાવનાબેન પુરોહિત છે અને આજે એક સરસ નવો પોઈન્ટ લઈને અમે આવ્યા છે અને એ પોઈન્ટ ખરેખર દરેક સમાજને ઉપયોગી છે. પોઈન્ટ છે સંયુક્ત પ્રથા ટકાવી રાખવા માટે શું શું કરવું જોઈએ, બરાબર છે? તો બેન, આજે તમને પહેલો જ મારો પ્રશ્ન એવો છે કે સંયુક્ત પરિવાર વિશે આપના મંતવ્યો શું છે?
સંયુક્ત પરિવાર અત્યારે જોઈએ તો અત્યારે એક આપણે એવું ગણી શકીએ કદાચ કે આપણે ભારતીય સંસ્કૃતિનો ઉત્તમ નમૂનો ગણાય.
વાહ, સાચી વાત છે.
જ્યાં કેમ કે દિવસે દિવસે આપણે જોઈએ છે કે સંયુક્ત પરિવાર ઘટતા જાય છે અને વિભક્ત વધતા જાય છે કોઈને કોઈ કારણોસર. તો જ્યારે સંયુક્ત પરિવાર છે તો એ પરિવાર કંઈક એની માતા પિતા હોય, ભાઈ, બે બે ભાઈ હોય, બેન હોય, એ બધા સાથે રહેતા હોય હળી મળીને, ભાઈના બધા બાળકો હોય અને એક આખો માહોલ છે ને, એ માહોલ એટલો સરસ લાગતો હોય સંયુક્ત પરિવારનો.
હા,
તો એના કારણે એક સંયુક્ત પરિવારનું એક આખું મોટું પ્રતિબિંબ સમાજમાં પણ એનું સારું એવું નામ ઊભું થતું હોય છે. બીજું કે સંયુક્ત પરિવારના આપણે જે કોઈ પણ એક હાલો દ્રષ્ટાંત સાથે સરખાવીએ તો અથાણું આપણે જ્યારે બનાવીએ છીએ ત્યારે એની અંદર આપણે નાખતા હોય, ભાઈ કેરી છે તો ખાટો એનો ટેસ્ટ હશે, પછી મરચું હશે તો તીખો હશે, પછી રાઈ હશે તો તુરો હશે, મેથી હોય કડવો, આવા ઘણા બધા ટેસ્ટ આપણે ભેગા કરીએ અને પછી એને આપણે બરણીમાં ભરીએ છીએ.
વાહ,
જ્યારે પણ એને આપણે બરણીમાં ભરીએ છીએ મિક્સ કરીને, તો એનાથી એક સરસ મજાનો અંદરથી નવો ટેસ્ટ ઊભો થતો હોય.
ઊભો થાય છે.
સંયુક્ત પરિવારમાં પણ આવું જ છે કે બધાના સ્વભાવ જુદા જુદા હશે, નાના મોટા બધાને સાચવવા પડતા હશે, સ્વભાવ અલગ અલગ હશે, પણ છતાંય જ્યારે બધા એક એક સાથે રહીએ છે કુટુંબમાં ત્યારે એનો એક અલગ કંઈક એનો ઇમેજ આખી ઊભી થતી હોય એ ચોક્કસ છે.
વાહ, સરસ બેન, તમે એક દ્રષ્ટાંત સાથે સમજાવ્યું છે. દર્શક મિત્રો, ખરેખર આ વસ્તુ સમજવાની જરૂર છે કે સંયુક્ત પરિવાર, એમાં દ્રષ્ટાંત બેને એવું સરસ આપ્યું છે કે આપણે અથાણું હોય તો એમાં ગુણો તીખો અને ખાટો અને તુરણ અલગ અલગ હોય છે, પણ એ બધા સ્વાદ ભેગા મળીને પણ કંઈક નવો સ્વાદ બને છે. તો સંયુક્ત પ્રથા, કુટુંબ પ્રથાનું પણ આવું જ કંઈક છે કે અલગ અલગ મંતવ્ય વિચારવાળા, શ્રેણીવાળા વ્યક્તિઓ ભેગા થાય તો અંતે એ ખરેખર એક નવું સ્વરૂપ ઊભું થાય છે. બહુ સરસ બેન પ્રશ્ન તમે જવાબ આપ્યો. તો આના ઉપરથી બેન તમને એક બીજો પ્રશ્ન હું પૂછું છું કે ખરેખર સંયુક્ત પરિવાર છે, કુટુંબ પ્રથા, એ ટકાવી રાખવા માટે શું શું કરવું જોઈએ?
સંયુક્ત પરિવાર ટકાવવા માટે છે ને સૌથી પહેલાં તો જેટલા પરિવારના સભ્યો છે અંદર અરસપરસ આત્મીયતા હોવી ખૂબ જરૂરી છે.
વાહ,
જ્યારે બધા વચ્ચે આત્મીયતા હશે તો બીજાને એકબીજાને એ સહન કરશે, તો એનામાં સહન શક્તિ આવશે, તો એને એકબીજાની ચિંતા થશે કે ભાઈ અલગ થાશું તો શું થશે. એક ભાઈ છે એ બીજા ભાઈની ચિંતા કરતો હશે, જ્યારે લાગણી અને આત્મીયતા હશે તો. બીજું એક સૌથી જરૂરી જો કોઈ પરિબળ હોય તો સંયુક્ત પરિવારમાં એ સહન શક્તિ છે. આજે આપણે જોઈએ છીએ નિલેશભાઈ કે ધીમે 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 થતાં સહન શક્તિ ઘટતી જાય છે માણસોમાં, અને એના કારણે કોઈ પણ પ્રકારનો નાના મોટા જરા નાના પ્રશ્નો બનતા હોય કે તરત માણસો અલગ થઈ જાય છે, છૂટા પડી જાય છે. ઘણી વખત એવું હોય છે કે ભાઈ બારે રહેતા હોય, મળવાનું બહુ થતું ન હોય, છતાંય એકાબીજાને બોલે વ્યવહાર પણ નથી હોતા ભાઈઓ ભાઈઓને.
હમ.
આવી જ્યારે પરિસ્થિતિ છે તો ત્યારે જો સહનશક્તિ હશે, એકાબીજામાં જતું કરવાની ભાવના હશે, તો એ કુટુંબને સારી રીતે ટકી શકશે.
સહનશક્તિ ટકી શકે.
ભલે દૂર કદાચ, હાલો દૂર રહીને પણ એકબીજા સાથે સંકળાયેલા રહેશે એકાબીજાથી.
હમ.
જો ભાઈ ભાઈ સંકળાયેલા હશે તો એના બાળકો સંકળાયેલા રહેશે અને એના વચ્ચે આત્મીયતા ને રહેશે.
હા.
તો એ સ્ટેપ બાય સ્ટેપ બધા એક અરસપરસ જ્યારે મળેલા રહેશે તો એકબીજાથી નજીક હશે, એટલે એકાબીજા પ્રત્યેનો ભાવ અને લાગણી ટકી રહેશે.
વાહ, સરસ બેન. ટકાવો સંયુક્ત કુટુંબ પ્રથા ટકાવવા માટે તમે તો એક મહત્વનો પોઈન્ટ આપ્યો, એક સહનશીલતા કેળવવી પડે.
હા, અને બીજું એક પણ એ પણ છે નિલેશભાઈ, કે જ્યારે સંયુક્ત પરિવારને ટકાવવો હોય ને ત્યારે એક મહત્વનું છે કે કોઈ પણ એક વ્યક્તિનું પ્રભુત્વ હોય છે કુટુંબ ઉપર.
હા. યસ.
હાલો કે 20 15-20 વ્યક્તિનું કુટુંબ હોય તો એમાં એક એવો વ્યક્તિ હશે અને એનું પ્રભુત્વ હોય. પ્રભુત્વનો મતલબ કે હાલો આર્થિક હોય, પછી વ્યવહારો હોય, સામાજિક વ્યવહારો સાચવવાના હોય, તો એ બધી બાબતનું સંકલન જ્યારે કરવાનું થતું હોય એ એક વ્યક્તિના હાથમાં, જેને કહેવાય ને કે કુટુંબની ધુરા હોય છે, એનો કમાન્ડ હોય.
યસ. હમ. કમાન્ડ ટૂંકમાં. હા, કમાન્ડ.
અને એ કમાન્ડ હોય ને એટલે એની નીચે એમાં બીજા બધા જે લોકો છે એને કોઈ પ્રકારની ચિંતા રહેતી નથી.
વાહ.
માત્ર એક જે વ્યક્તિના હાથમાં જે ધુરા છે એને એકને જ સહન કરવું પડે છે, એને એકને જે કાંઈ રસ્તો કાઢવો પડે છે, જે કાંઈ કરવું પડે, ઘણી વખત પોતાના મોજશોખ છોડવા પડે છે.
હમ.
શું કામ કે જ્યારે બીજા બધાને સાચવવા માટે, અને એ વ્યક્તિ એવો જ હોય સમજદાર, એના જ હાથમાં બધા સોંપ્યું હોય અને એ પોતાનું જતું કરશે મોજશોખ, પણ બીજા બધાને કોઈ પણ પ્રકારના પ્રશ્ન આવવા નહીં દે અને વિચારવાનું પણ નથી. તો એટલા બધા બધા રિલેક્સ હોય છે. એક મોટામાં મોટો ફાયદો ગણી શકાય.
વાહ, સરસ બેન, બહુ દ્રષ્ટાંત સરસ આપ્યું તમે. હવે મારે તમને એક પ્રશ્ન અંતે પૂછવાનો છે કે અત્યારે વિભક્ત કુટુંબ થતું જાય છે, તો ખરેખર સંયુક્ત કુટુંબ રહેતા હોય એના લાભો શું?
બરોબર છે. સંયુક્ત કુટુંબના ફાયદા જ્યારે આપણે જોવા જઈએ લાભ, તો પેલું સૌથી મહત્વનો ફાયદો એમ છે કે બાળકો માટે જે સંસ્કારનું સિંચન થાય છે ને એ સંયુક્ત કુટુંબથી બહાર નથી થઈ શકતું. આજે આપણે જોઈએ છે કે સિટીમાં છે તો મમ્મી પપ્પા બે જોબ કરતા હશે. ઘણી વખત બાળકને આયા પાસે મૂકીને જવું પડતું હોય છે.
જવું પડતું હોય.
ઘણી વખત બાળકોને આમ તેમ સ્કૂલે મૂકી આવતા, ઘણી બીજે ક્યાંય સાચવવા માટે મૂકવા જવા પડતા હોય. તો ત્યારે જો સાથે માતા પિતા હશે, બધા સંયુક્તમાં હશે, તો બાળકો કેવી રીતે મોટા થઈ જાય એ પણ ખબર નહીં પડે.
હા.
અને બીજું કે એનામાં કુદરતી રીતે જ સંસ્કાર આવી જશે. જ્યારે દાદા દાદી મંદિરે જતા હશે તો એને પણ લઈ જશે સાથે, અને બાળકને પણ એક પહેલેથી નાનેથી મંદિર જવાની ટેવ પડશે.
હા, તો હા.
દાદા દાદી જે કાંઈ વાર્તાઓ કરશે એ વાર્તા સાંભળશે, રામાયણ મહાભારતની વાર્તાઓ સાંભળશે, એમાંથી બાળકનું ડેવલપમેન્ટ બહુ સારું એવું ડેવલપમેન્ટ થાય. એટલે સૌથી મોટો ફાયદો એ છે.
બીજું કે જ્યારે કોઈ પણ મુશ્કેલ પરિસ્થિતિ જ્યારે આવતી હોય, તો જ્યારે ભાઈઓ ભાઈઓ સાથે રહેતા હોય ને અને કંઈ મુશ્કેલી આવી તો ત્યારે એકબીજા એકબીજાની સાચવી લે છે. એક ભાઈને ત્યાં હાલો કે કંઈ મુશ્કેલી આવી, એના દીકરા દીકરીની કંઈ મુસીબત હોય, દીકરી સાસરે હોય, એને ક્યાંય ત્યાં મુસીબત હોય, તો પહેલાં તો એવું વિચારે કે ભાઈને હમણાં નથી કેવું આપણે, ભાઈને હમણાં ચિંતા થશે, એને કયો પેલા આપણાથી પતી જાય તો આપણે જાણ કરવી નાખે.
હા, સોલ્વ કરી નાખીએ.
તો આ બધા આ ફાયદા છે ને, એ બધા ફાયદા એવા કે જેના કારણે આપણે એટલા બધા આપણને મનોબળ આપણું મજબૂત, આપણને ઘણો સપોર્ટ મળી રહે છે બધાય તરફથી.
હમ.
એટલે સંયુક્ત કુટુંબમાં રહી અને જે આપણે માણ્યું હોય ને એને જ ખબર હોય કે સંયુક્ત કુટુંબથી શું ફાયદા છે, કેવી મજા આવે છે, કોઈ પણ જાતની જવાબદારી નથી રહેતી, રિલેક્સ એકદમ રહી શકતા હોય, એકાબીજાના પ્રેમને લાગણી મળી રહેતા હોય, નાની નાની બાબતોમાં પ્રશ્ન ક્યાં સોલ્વ થઈ જાય એ ખબર ન પડતી હોય. એટલે આમ બહુ સારી એવી બાબત છે, જેટલા પણ રહી શકે તો સંયુક્ત કુટુંબ છે ઉત્તમ કુટુંબ ગણી શકાય.
હા. વાહ બેન, સરસ. સંયુક્ત કુટુંબના ફાયદાઓ ગણાવ્યા. મને એક ફાયદો બહુ અગત્યનો લાગ્યો. તમે એમ કીધું કે અત્યારે સમય સંજોગોના કારણે બે ભાઈઓ અલગ અલગ સિટીમાં રહેતા હોય, પણ એમ છતાં પણ આત્મીયતા કેળવીને કે એક બીજાના બાળકોને સંભાળીને કે બીજાને જરૂર ન પડે એનો પ્રશ્ન સોલ્વ કરી એવી રીતે પણ રહી શકાય છે.
હા, થાય, હા, રહી શકાય.
અને એ ખરેખર આત્મીયતા હશે તો એમાં એના દાદા કે એના પપ્પાનું સિંચન એના બાળકોમાં ઉતરી આવશે.
હા, સારામાં સારું આવે, સારામાં સારું આવે.
હા, બહુ સરસ. તો દર્શક મિત્રો, આ ભાવનાબેને આપણને સંયુક્ત કુટુંબ પ્રથા ટકાવી રાખવા અને એના ફાયદાઓ વિશે ઘણી સમજૂતી આપી છે. તો આપણને ખરેખર એમાંથી ઘણા પોઈન્ટ ઉપયોગી થાય છે. Thank you Bhavnaben.